નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નીટની પરીક્ષા મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા NEET પરીક્ષા મુદ્દે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને નીટની પરીક્ષામાં થયેલ ગેરરીતિના દોષિતો ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને એટલું જ નહીં પરંતુ પરીક્ષા પણ ફરીથી લેવાય એ પ્રકારનું આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી છોટાઉદેપુર તરફથી અધિક કલેક્ટર નિવાસીને આવેદનપત્ર આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે કે નીટની પરીક્ષાની અંદર જે ગુજરાત અને ભારત દેશની અંદર જે કંઈ ગોટાળા થયા છે એ ગોટાળા કરનાર ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે અધિક નિવાસી કલેક્ટરને સંબોધીને વડાપ્રધાન શ્રીને આવેદનપત્ર પાઠવવા માટે અમે ભેગા થયા છે.
આજરોજ અમે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી જે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં જે નીટની પરીક્ષામાં ગોટાળા થયા છે એવા ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને એ લોકોની સામે સત્વરે કડકમાં કડક તપાસ થાય અને એને સંબોધીને અમે છોટાઉદેપુર જિલ્લા નિવાસી કલેક્ટર સાહેબ શ્રીને નિવાસ સ્થાને વડાપ્રધાનશ્રીને સંબોધીને જે આવેદન પત્ર આપવા માટે અમે આવ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.